પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં નિસહાય લોકોની સેવા માટે હંમેશા તત્પર રહેતી સર્વ માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ અને ટ્રસ્ટના પ્રમુખ વિષ્ણુભાઈ વાઘેલાના માધ્યમથી આજરોજ ભગવાન શ્રી રામજીની પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવ નિમિત્તે સંસ્થા દ્વારા અને દાતા શ્રી શ્યામલભાઈ સુંદરકાંડ પાઠ પરિવાર તેમજ નિલેશભાઈ જયસ્વાલના સહયોગથી એસએસજી હોસ્પિટલમાં ગામડાઓ તેમજ અન્ય શહેરોમાંથી સારવાર અર્થે આવેલા દર્દીઓ અને તેમના પરિવારને ફળ ફ્રૂટ, જેમાં કેળા, ચીકુ, સફરજન અને નારંગીનું વિતરણ કરવાનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સંસ્થાના સભ્યો લાલભાઈ ડાબી, વિજયભાઈ મારવાડી, અમૃતભાઈ મારવાડી, સુરજભાઈ તિવારી અને જયેશભાઈ શર્મા હાજર રહ્યા અને તમામ લોકો સહભાગી બન્યા.
આપ આજે જોઈ શકો છો, એસએસજી હોસ્પિટલમાં આપણા દાતાશ્રીઓના મદદથી આજે ફળ ફ્રૂટનું વિતરણનું આયોજન રાખ્યું છે અને આ આયોજનમાં અમારી ટીમ સાથે અમારા સહયોગીઓ તમે જોઈ શકો છો ખૂબ સરસ મહેનત કરી રહ્યા છે. જય સિયારામ, જય સિયારામ. નમસ્કાર મિત્રો, આજ રોજ ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આપ સબ દેશવાસીઓને શુભેચ્છા પાઠવું છું. આજે આપણે Vadodara શહેરની એસએસજી હોસ્પિટલમાં જે ગરીબ વર્ગના દર્દીઓ હોય છે તથા તેમના પરિવારજનો હોય છે તેમના માટે ફ્રૂટનું આયોજનનું પ્રોગ્રામ રાખ્યો છે અને આ આયોજનમાં અમારા દાતાશ્રી નિહાલભાઈ જયસ્વાલ તથા સુંદરકાંડ પરિવારના અને આપણા પ્રકાશભાઈ પટેલ અને શ્યામલભાઈ ઠક્કર, આ દાતાશ્રીઓના મદદથી ફ્રૂટનું આયોજનનું પ્રોગ્રામ રાખ્યો છે. એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.